અસંભવ વસ્તુ નથી, દરેક વસ્તુ આપના માટે સંભવ છે. તેથી જ્યારે પણ હનુમાનજીના દર્શન કરવા જાઓ ત્યારે પૂરા હનુમાન ચાલીસાનો પાઠ ન કરી શકો તો જરૂર હનુમાનજી મહારાજની સામે ઊભા રહે એટલી ચોપાઈ બોલજો. યાદ રાખજો, યાદ ન તો લખી લેજો, લખી ન શકો તો રેકોર્ડ કરી લેજો, પણ કથાની યાદ સ્વરૂપે જરૂર આ ચોપાઈ કંઠસ્થ કરવા જેવી છે.
કવન સો કાજ
કવન સો કાજ
કઠિન જગ માહી, જો નહીં હોય તાત તુમ પાહી.
કઠિન જો નહીં હોય તાત તુમ. સાથ में ગાએંગે, સાથ में બોલેંગે. આપકી સુંદર ધ્વનિ, કઠિન નથી, બહુ સરળ છે. કવન સો કાજ કઠિન, કોઈ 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 કઠિન કામ નથી આપના માટે. આપ ફોનમાં પણ લખી શકો છો, રેકોર્ડ કરી શકો છો. તો આઈએ સુંદર ધ્વનિ કે સાથ, ત્યાં હનુમાનજી મહારાજ બિરાજે છે. Jagabapa પૂજિત હનુમાનજી મહારાજ છે.
કવન સો કાજ
કવન સો કાજ
કઠિન જગ માહી, જો નહીં હોય તાત તુમ પાહી.
કઠિન જગ જો નહીં હોય તાત તુમ. अरे आइए आइए, तीसरी बार बोलिए, पूर्ण पूर्णता होगी।
કવન સો કાજ
કવન સો કાજ
કઠિન જગ માહી, જો નહીં હોય તાત તુમ પાહી.
કઠિન જગ જો નહીં તાત તુમ. હે દીનદયાલ, અમારા પર કૃપા કરો.
દીન દયાલ બિરિંદુ સંભારી, દીન દયાલ બિરિંદુ સંભારી,
દીન બિરિદુ સંભારી દીન દયાલ બિરિદુ સંભારી હરહુ નાથ મમ
હરહુ નાથ મમ સંકટ વારી.
સંકટ હરહુ નાથ મમ સંકટ.
હરહુ નાથ મમ સંકટ વારી.